એ મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન. મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે. પધારો પધારો પધારો. એવા જીવતા ને જાગતા આજ દુનિયા ભગવાન. એ રણુજા રે શેર મારા બાબાની ને, એ રણુજા રે શેર વાળી નાથની રે, મારા બાપુ બળદેવગીરી દુનિયાના ભગ એ વાલા, એ વાલા. વાહ ભાઈ, વાહ ભાઈ. મારા બાપુ દશરથ ગીરી એ દુનિયાના ભગવાન. જય જયરામગીરી, જય જયરામગીરી, જય સંતરામ બાપા, જય સંતરામ બાપા, જય ગોવિંદગીરી, જય હો, જય હો, જય હો. વાહ બાપુ, વાહ બાપુ, વાહ રાજનભાઈ, વાહ રાજનભાઈ. એ વિહર, એ વિહર, એ વિહર. એ ભવાની, એ ભવાની. મારા વાળીનાથ ગિરિયા દુનિયામાં હાજર છે. હર હયાતમો રામને એવી પરચાની ટેવ. એ તરફ એવું ગામ વાળીનાથ ધામ, એ તરફ એવું ગામ અલ્યા વાળીનાથ ધામ, મારા દુનિયામાં ભગવાન છે. મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે. એ પાલીતા એ હવા હવા હવા.
એ બાલેડા એ તમે અમને સો મળ્યા તમારો ઉપકાર, જેને આવા બાવલિયા મળ્યા રામે નસીબદાર. એ વાડીનાથ અમને મળ્યા, મારી પાઘડીઓને મળ્યા, એ તમારો ઉપકાર. જેને જેને મળ્યા વાલા એ નસીબદાર. એ મારા હાજરા હાજર એવા દુનિયાના ભગ એ વાલા એ વાલા મારા હાજરા હાજર એવા યાદ સમાજના ભગવાન છે. જય વાડીના, જય વાડીના, વાહ બળદેવભાઈ, વાહ ફૂલભાઈ, વાહ ફૂલભાઈ, વાહ વિક્રમદેવ, વાહ વિનગર, વાહ વિનગર, વાહ માલધારી, વાહ માલધારી, વગાડો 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 વગાડો. એ દીપો, એ દીપો, એ દીપો. લાવો શું કોઈ, લાવો શું તારે રે કારણે બાવલિયા લાવું મારા એ વાલા. આ પટેલ, આ પટેલ. લાવો શું કોઈ, લાવો શું દુનિયાને હોર્યું હોરવાળ વાડીનાથ લાવું મારા. જાવું છે કોઈ, જાવું છે કોરા વાડે રે નાથના કાજે જાવું મારા એ વાલા એ વાલા. જય જહુ, જય જહુ, વારાણસી વાવીનગર, વાવીનગર, વગાડો. વાહ.
વાહ રાજસ્થાન, રાજસ્થાન, રાજસ્થાન. જાઓ છે કોઈ, જાઓ છે હોરા, મારા હોના મુહૂર્તમાં વાળીનાથ જાઓ મારા. રાખે છે કોઈ, રાખે છે હોરા, પાઘડીઓ ને લાજુ એ પીર રાખે મારા. વાહ વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ. મારે મારા વાળે નાથ દેવને એ ખમા ખમારે, ખમા ખમારે, ખમા ખમારે મારા રણુજાના રામને. એ તરભ ગામના મેહણા રે, મેહણા રે, મારા વાળીનાથ દેવના. એ ખમ્મા ખમ્મા રે મારા બળદેવગીરી બાપને. જય વાળી, જય વાળી. જય હો, જય હો. દેવના કારણે આજ માંડવડા રોપા.
બાવલિયા કાજે આજ નગરે શણગારા. એ મૂરત સે હોના ઈટના રે ઈટના રે મારા વાળીનાથ દેવના. એ ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે મારા રણુજા રાય. જય શ્રી રામ, જય જય રામ કે જય હો. વાહ ભાઈ, વાહ ભાઈ, વાહ ભાઈ. વાહ બળદેવભાઈ, વાહ બળદેવભાઈ, વાહ બળદેવભાઈ. વાહ તરજા મામા, વાહ તરજા મામા, વાહ તરજા. વગાડો, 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 વગાડો. વાહ ભાઈ, વાહ ભાઈ.
ઢોલીડા એવા મારા આજ રે તેડાઓ. એ આસો પાલવના તોરણિયા બંધાવો. એ હૈયાના ઘેરે આવજો રે બાબા, આવજો રે મારા રણુજા રાય. એ ખમ્મા ખમ્મા રે ચાજી, ખમ્મા રે, ખમ્મા ખમ્મા રે મારા રણુજા રાય. મારા રણુજાના, મારા વાળીનાથના, મારા રણુજાના દેવળે ગોરા સોનાની ટોપડા રે પાલે. હે હોનાની ટોએ પડાવજો.
જય જય વાળીના, જય વાળીના, જય રામ, જય રામ. દેવળ ચણાવો બળદેવગીરી ના મોતીડે બધા. એ ઈટો રે પડાવો, ધર્મશાળા ગડાવો, બાવલિયાના હમૈયા કરાવો. એ રણુજાના મારા વાડી નાથના, મારા વાડી નાથના દેવળે હો. મારા તરફ ગામે, મારા તરફ ગામે, મારા રણુજાના દેવળે હો સોનાની ટોપડા વજો રે બાલા.
જય વાળીના, જય વાળીના, જય બીબડી સિકોતર. વાહ બાપુ, વાહ બાપુ.
હો વગાડો વગાડો વગાડો. હો વિહોતર તેડા હો, કુવાસી તેડા હો, તોરણે બાપુના ફૂલડે વધાવો વાલા. હીરલે જડાવો, મોતીડે મઢાવો, મારા બાબલિયાને એવા રે ગવરાવો. વાડી નાથના મારા બાબલિયાના, મારા જોગીડાના દેવડે હો સોનાની ટોપડા વજો રે બાલા. એ હોનાની તો એ પડાવજો.
અને
વાહ વાહ વાહ. એ બાલા બાલા, અમોલ અમોલ, જય વાડીના, જય વાડીના, જય વાડીના. જય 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 દીપો, જય દીપો, જય દીપો. વાહ ભાઈ, વાહ ભાઈ.
મહાજનો એને ગતા સપંથા. આપણા આગળ એક એવા મહાપુરુષ હતા જેમણે જીવનભર ઈશ્વરની ઉપાસના કરી, ઈશ્વર પ્રત્યે ભાવ રાખ્યો અને સાક્ષાત એમનામાં આપણને ઈશ્વરના દર્શન થતા હતા. એવા પૂજ્ય બાપુ જે આપણને માર્ગ બતાવીને ગયા છે, એમના એક બે સ્વપ્ન હતા. બાપુનું સર્વપ્રથમ જે સ્વપ્ન હતું કે લોકો ધર્મથી જોડાયેલે રહે, અને બીજું સ્વપ્ન હતું કે આ સમાજ શિક્ષણમાં વધે, ભારત વર્ષ આખું શિક્ષણથી આગળ વધે. એના માટે પૂજ્ય બાપુ દ્વારા ગરીબ વિદ્યાર્થીઓ માટે, સમાજના વિદ્યાર્થીઓ માટે ઓગણીસો છપ્પનમાં પુસ્તક વિતરણ ચાલુ કરવામાં આવ્યું. એના પછી બાપુ દ્વારા હોસ્ટેલો બાંધવામાં આવી. જે પણ કોઈ પણ સામાજિક હોસ્ટેલ ચાલતી હોય એમાં પૂજ્ય બાપુ દ્વારા યોગદાન આપવામાં આવ્યું. અનેકો અનેક કાર્ય બાપુ શિક્ષણના સાથે રહીને કર્યા. બાપુનું જીવન આપ બધા જાણો છો. એક મિનિટ પણ બાપુ પુસ્તક વગર, માળા વગર કદી બેઠા નહીં હોય. સતત નિરંતર પ્રભુનું ચિંતન, ધર્મનું ચિંતન, સમાજનું ચિંતન, અનેકો અનેક ઉદાહરણો પૂજ્ય બાપુ આપણા માટે મૂકીને ગયા છે. આજે દાતા પરિવાર, લલોત્રા પરિવાર વિસનગર, સાગરભાઈ હરજીભાઈ બાપુની જે સમાધિ હતી, સમાધિથી લઈને આજ દિન પર્યંત સોળ દિવસ પર્યંત તમામ ખર્ચ આ દાતા પરિવારે ઉઠાવે છે.
ભગવાનની કૃપાથી સમાજમાં એટલો ભાવ હતો કે દાતા પરિવાર બનવા માટે પણ બધા સેવકગણ ભક્તગણ કહેતા હતા કે અમને પણ લાભ આપો, અમને પણ લાભ આપો. આવો ભાવ બાપુ પ્રત્યે લોકોનો હતો. ખૂબ સારો ભાવ આ પરિવાર દ્વારા સંસ્થામાં દેખાડવામાં આવે છે, નિભાવવામાં આવે છે. ખૂબ જ સારી સેવા. રોજ હું તો જોતો હતો કે આપણા સમાજના જે સ્વયંસેવકો છે એમાં પણ વિસનગરથી એક ટીમ રોજ આવતી હતી. તમામ ટીમ આખો દિવસ સવારે ચા પાણીથી લઈને રાત સુધી બધા ભોજન ના કરીને ત્યાર સુધી તમામ સેવકગણ ઉપસ્થિત રહી આખા ગામના, વિસનગરના બધા સ્વયંસેવકો ખૂબ સારી મહેનત કરી. આ વખતે તો આપણા અમદાવાદથી પણ ખૂબ સ્વયંસેવકો આવ્યા અને આપણા જે પરગણાના આજુબાજુના ગામથી પણ ખૂબ જ સ્વયંસેવકો આવ્યા. આશ્ચર્ય થશે કે સ્વયંસેવકો જ્યારે લિસ્ટ બનાવતા હતા, ટૂંક જ સમયમાં આપણી પાસે બે હજાર થી સમથિંગ ઓગણીસો થી બે હજાર સ્વયંસેવકો આપણી પાસે હતા. એટલે ખૂબ જ ભાવ હતો આ યુવા વર્ગનો. એમને પણ ખૂબ ખૂબ આભાર વાળીનાથ મંદિર તરફથી. આજે જે પધાર્યા છે તમામે જે આપણે શાંતિ જાળવી છે, બધા બેસીને નિહાળી રહ્યા છો, તે પણ પણ ખૂબ ખૂબ આભાર. વાળીનાથ ભગવાનને પ્રાર્થના કરું છું. આપણા એક દાતા પરિવાર છે રૂબઈના વાઘુભાઈ દેસાઈ, ગોકુળ ડેરી પરિવાર તરફથી ઓળખાય છે. મંદિરમાં ભોજન વ્યવસ્થા થોડી નાની પડતી હતી, એમના દ્વારા જોવામાં આવી, સેવકો દ્વારા એમને જાણ કરવામાં આવી અને ઉત્સાહથી એમને પણ સામેથી આવીને કહ્યું કે બાપુ, એટલું મોટું આપણે નિર્માણ કરીએ ભોજનશાળાનું કે ગુરુકુળનો કાર્યક્રમ હોય કે મોટા કાર્યક્રમ, બધા કાર્યક્રમ આપણે હોલમાં થઈ જાય. તો આપણે લગભગ બે કરોડના ખર્ચે આખી ભોજનશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ બાપુનું જે મુખ્ય સ્વપ્ન હતું કે મંદિર પૂર્ણ થાય, બધા શિવ ભક્ત નું જે સ્વપ્ન છે એમાં ખૂબ જ મોટું યોગદાન છે ભગત બા પરિવાર. પૂજ્ય બાપુનો જ્યારે દેહ હતો ત્યારે આપણા બાપુના કક્ષમાં પધાર્યા, ત્યાં આવીને એમને ચર્ચા પણ કરી, બાપુને વાત કરી, બાપુ આ પરિવાર પર આપણો ખૂબ જ આશીર્વાદ છે, એટલા માટે હું આપને એક વચન આપું છું કે મંદિરનો જે પણ ખર્ચ હશે, દાતાઓ દ્વારા તો ચાલી જ રહ્યું છે, પણ જે પણ ખૂટશે એ મારો પરિવાર પૂર્ણ કરશે.
આપણી ધર્મશાળા રણુજા છે, એમાં પણ એમણે કીધું છે કે જે તમામ છેલ્લો ખર્ચ છે બધો અમારો પરિવાર કરશે. એટલે એ પરિવાર અવારનવાર આપણાથી જોડાયેલો રહે છે, અવારનવાર ખર્ચા કરશે. એ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર. તમામ જે દાતાશ્રીઓ છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર, સ્વયંસેવકોનો આભાર. બધા આવી જ રીતે સંસ્થાથી જોડાઈ રહો. આ જે બાપુની એક પરંપરા છે, સંત પરંપરા, આ સનાતન પરંપરા, આ વાળીનાથ પ્રત્યે સર્વનો જે ભાવ છે એ બધા જોડાઈને રહો એ જ આશા સાથે. જય વાળીનાથ.